હાલોલ તાલુકાના વાવડી અને કાકલપુર ગામ વચ્ચે આવેલી કોતરમાં મગર ફરતો હોવાનો વિડીયો થયો વાયરલ. હાલોલ તાલુકાના વાવડી ગામ પાસેથી પસાર થતી વાવડી અને કાકલપુર વચ્ચે આવેલી કોતરમાં આજરોજ શનિવારે બપોરે બાર વાગ્યાના સમયગાળા દરમિયાન એક મગર એક ચેક ડેમવાળી કોતરમાંથી બીજી કોતરમાં બિંદાસ જતો જોવા મળ્યો હતો, જેમાં નજીકથી પસાર થતા કોઈ વ્યક્તિએ તેનો વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો, જેને લઈને વાવડી અને કાકલપુર સહિત આસપાસના ગામના લોકોમાં ભારે ભય સાથે ફફડાટનો માહોલ ફેલાયો છે. જો કે આ કોતર નજીક રહેતા કેટલાક સ્થાનિક લોકો દ્વારા આ કોતરમાં એકથી વધુ મગર હોવાનું અને અવારનવાર આ મગરો કોતરમાં રહી વાવડી કાકલપુર વચ્ચે અવરજવર કરતા હોવાનું પણ જાણવા મળેલ છે. જેમાં આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં હાલોલ રેન્જ ફોરેસ્ટ ઓફિસર સતીશ બારિયા સહિત વન વિભાગની ટીમ દ્વારા પણ આ વિડીયોની નોંધ લેવામાં આવી હતી. જેમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર સતીશ બારિયાએ આ બાબતે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે નજીકમાં દેવ ડેમ આવેલ હોય આ કોતર સહિત ડેમ નજીક આવેલી અન્ય કોતરોમાં પણ અવારનવાર એકાદ બે મગર ફરતા હોવાની માહિતી મળવા પામેલ છે. જેમાં વાવડી કાકલપુર વચ્ચેથી પસાર થતી તેમજ આસપાસના અન્ય ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતી કોતર નજીક રહેતા લોકો તેમજ કોતર નજીકથી પસાર થતા લોકોએ પોતાની સુરક્ષા સલામતી માટે તકેદારી રાખવી, સચેત થઈ સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. જેમાં વાયરલ થયેલો આ વિડીયો અને તે અંગેની માહિતી આજે શનિવારે સાંજે છ વાગે મળવા પામેલ છે.